Atmiya સમાજની જય જય જય, દાસના દાસ થવાની જય જય જય. આજની આપણી બુધવારની યુવા સભાનો શુભ અને મંગલકારી દિવસ. સત્સંગ શા માટે કરવો જોઈએ, સંતોનો યોગમાં શા માટે રહેવું જોઈએ, એનું આપણને આ સત્સંગ સભાના માધ્યમથી અવારનવાર અનેક વક્તાઓથી દર્શન થતું હોય છે. આપણને સૌને ખ્યાલ છે એમ 27મી ડિસેમ્બર એટલે પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજીનો પ્રાગટ્ય પર્વ. તો એ પ્રાગટ્ય પર્વ જ્યારે ખૂબ ઝડપથી નજીક આવી રહ્યો છે ત્યારે આપણે સૌ તો એ સમયમાં જવા માટે કટિબદ્ધ થયા જ છીએ, પણ કદાચ કાંઈ મનમાં સંશય હોય, કાંઈ જો પ્રશ્ન હોય તો ઠાકોરજી આપણને સૌને એવી પ્રેરણા કરે, ગુરુજી આપણને પ્રેરણા કરે કે જેથી કરીને એ સમયનો આપણે લાભ લઈ શકીએ. ભગવાન સ્વામિનારાયણના વખતથી જ આ પરંપરા સમયની ચાલતી આવે છે. એ ભગવાન સ્વામિનારાયણના વખતની અંદર એકાદશીના સમયા મહારાજ કરાવતા, પૂનમ છે તો એના સમયા મહારાજ કરાવતા, રંગોત્સવ છે તો એનો પણ ઉત્સવ છે મહારાજ કરાવતા, શરદોત્સવ છે તો એનો પણ ઉત્સવ છે મહારાજ કરાવતા. તો એ ઉત્સવોની અને સમયની પરંપરા મહારાજના વખતથી જ ચાલી આવે છે અને વર્ષો વર્ષ આપણને એ સમયના દર્શન ગુરુહરિ Hariprasadswamiji ના માધ્યમથી હરિધામની ધરતી ઉપર આપણે પણ ઘણા બધા સમયનો આપણે લાભ લીધો. એ પછી 2009નો ભવ્યથી ભવ્ય સમયો હોય, 2015નો સમય હોય, 2020નો સમય હોય, આપણે સૌએ અદ્ભુત એ સમયના લાભ લીધા છે ને એના આપણે સાક્ષી બન્યા છીએ. સમયની અંદર શા માટે જવું જોઈએ, નાના એવા બે ત્રણ પ્રસંગોની આપણે વાત કરવી છે. રાજકોટની ધરતી ઉપર ઓગસ્ટ 2019માં એક લોકલ કાર્યકર્તાઓની શિબિરનું આયોજન આજ ધરતી ઉપર કરવામાં આવેલું. Next image. એ કાર્યકર્તા શિબિરની અંદર કાર્યકર્તા મિત્રો છે એ સભાનો લાભ લઈ રહ્યા હતા.
અમારી સાથે આપણા સક્રિય કાર્યકર્તા અને Ambrish ભક્તરાજ એવા જયંતિભાઈ ગોદાત આ સભાની વચ્ચે જ આપણી સાથે બિરાજમાન છે. એમને એ શિબિર દરમિયાન એક કોલ આવ્યો એમના ઘરેથી. કોલ એમણે રિસીવ કરી લીધો. ઇમેજ નેક્સ્ટ ચેન્જ કરજો પ્લીઝ. કોલ એમણે રિસીવ કરી લીધો, કોલ મૂકી દીધો. શિબિર છે એમણે કન્ટિન્યુ કરી. શિબિરનો પહેલો જે પોર્શન હતો એ પૂરો થયો, જમવાનો બ્રેક પડ્યો એટલે સાથે બધા ભક્તો જમવા માટે જ્યારે ગયા ત્યારે જયંતિભાઈ છે એ તરત ત્યાંથી નીકળી ગયા અને જમવાનો બ્રેક પૂરો થયો એટલે તરત પાછા શિબિરનો જે બીજી સેશન હતી એને એટેન્ડ કરવા માટે આવી ગયા. એ ત્યાં આવી ગયા પછી શિબિર તો સાંજનો સમય થયો એટલે પૂરી થઈ ગઈ. પછી એમને પૂછ્યું કે તમારા ઉપર જે કોલ આવ્યો હતો અને બપોરે તમે ક્યાં ગયા હતા? ત્યારે ભગતના જીવનની અંદર નિષ્ઠા કેવી ઠાકોરજીએ રેડી છે, ગુરુહરિએ કેવી નિષ્ઠાનું દર્શન એમના જીવનમાં કરાયું એની આ વાત છે. એમણે કીધું કે એમનો નાનો સન રોનક બીમાર હતો, ઘણા સમયથી એમને તાવ આવતો હતો, દવા આપે એટલે ઉતરી જાય, વળી પાછો ચડ ઉતર થાય એવો પ્રોબ્લેમ થતો હતો, એટલે દવાથી ચલાવતા હતા. પણ જે દિવસે શિબિર હતી કાર્યકર્તાઓની એ દિવસે પરિસ્થિતિ થોડી વધારે એમની ખરાબ થઈ ગઈ રોનકની. એટલે ઘરેથી એમને કોલ આવ્યો કે દીકરાની તબિયત થોડી વધારે ખરાબ છે એટલે આપણે એમને હોસ્પિટલ લઈ જવો પડશે. ત્યારે જયંતિભાઈ એવું કીધું કે અત્યારે અમારી સેશન ચાલુ છે, સેશન પૂરી થશે એટલે હું આવીશ. અને ત્યાર પછી વચ્ચેના બ્રેકમાં એ હોસ્પિટલ એમના સનને દાખલ કરી અને ત્યાં એમના ઘરનાને કીધું કે તમે લોકો અહીંયા રહેજો, હું પાછો શિબિરમાં જાઉં છું. ફરીથી એ શિબિર એટેન્ડ કરવા માટે આવી ગયા અને સાંજે શિબિર પૂરી થઈ પછી એ હોસ્પિટલે જાય છે. તો વિચાર કરીએ કે ગુરુહરિ સ્વામીજીએ ભક્તોના જીવનની અંદર કેવી અદ્ભુત નિષ્ઠા રેડી હશે કે એ નિષ્ઠાનું દર્શન આપણને એવા ભક્તોના જીવનમાંથી થાય. અને એવા સેંકડો નિષ્ઠાર્થો હરિભક્તોનો દર્શન કરવાની તક એટલે આપણા માટે Atmiya યુવા પર્વ. એ પર્વની અંદર આપણને એવા સેંકડો નિષ્ઠાવાન ભક્તોનું દર્શન થવાનું છે. 2015ના સમયની અંદર નેક્સ્ટ ઇમેજ પ્લીઝ. એક લૌકિક દ્રષ્ટિએ સત્સંગી તો નહોતા, પણ એક વ્યક્તિએ ઘણી બધી જગ્યાએ આપણે બેનર્સને એવું માર્યું એટલે વાંચીને 2015નો સમય હતો એટલે એમણે નક્કી કર્યું કે મારે સમયાની અંદર જવું છે. બેઝિકલી એ સત્સંગી હતા નહીં, પણ એને કોઈ ભાવ થયો છે, એને જોયું કે હરિધામ સોખડામાં 2015નો સમયો Hariprasadswamiji ઉજવી રહ્યા છે, એટલે એ સમયમાં પાર્ટિસિપેટ થવા માટે એ વ્યક્તિ આવ્યા. ત્યારે આપણને ખ્યાલ છે 2.5-3 દિવસનો એ સમયો, ત્રણે ત્રણ દિવસની અંદર એ વ્યક્તિ સમયાની અંદર દરેક સભાની અંદર બેસી રહ્યા. 3 દિવસ પછી સમયો પૂરો કરીને એમના ઘરે એમના ગામ જ્યારે ગયા, એમના પરિવારના જે જે પરિવારની વ્યક્તિઓ હતા સાથે, એ બધા એમને પૂછ્યું કે ભાઈ તમે આ 2.5-3 દિવસ ક્યાં ગયા હતા? ત્યારે એમણે કીધું કે હું HaridhamSokhada જે Atmiya યુવા પર્વ હતો ત્યાં ગયો હતો અને એનો મેં લાભ લીધો. એ દિવસ પસાર થઈ ગયો, પણ પરિવારના જે મુક્તો હતા એ બધાને આશ્ચર્ય થયું, કંઈક નવીન દર્શન થયું. એટલે બેઝિકલી એ વ્યક્તિ સત્સંગી પણ નહોતા, સમયાનો કે ગુરુહરિ સ્વામીજીનો પણ એવો કોઈ મહિમા નહોતો, પણ એ વ્યક્તિ ડ્રિંકર્સ હતા, એને નિયમિત ડ્રિંક કરવાની ટેવ હતી. પણ 3 દિવસનો સમયો એટેન્ડ કર્યા પછી એ વ્યક્તિ ઘરે ગયા, પણ એને ડ્રિંક કરવાની ઈચ્છા થઈ નહીં અને એ દિવસ એનો છેલ્લો દિવસ કે એ દિવસ પછી એણે ક્યારેય વ્યસન કર્યું નહોતું. તો કહેવાનો મતલબ કે Atmiya યુવા પર્વ આવા સમયાઓ મોટા પુરુષો એટલા માટે ઉજવતા હોય છે કે આપણા જીવનની અંદર એવી કોઈ નાની મોટી બદી હોય, કોઈ વ્યસનો હોય, કોઈ કુટેવો હોય, તો એ જ્યારે આ સમયાની અંદર જઈએ, જ્યારે મોટા પુરુષને આપણે દર્શન કરીએ ત્યારે આપણામાંથી સહેજે સહેજે ક્યારે નીકળી જાય એનો પણ આપણને ખ્યાલ આવે નહીં. અને એટલા માટે Atmiya યુવા પર્વની અંદર આપણે જવું જોઈએ. લૌકિક દ્રષ્ટિએ આપણને ઘણી વખત વિચાર આવતો હોય. ગઈ બુધવારની સભામાં પણ આપણને ગુણગ્રાહક સ્વામીજીએ પણ અદ્ભુત લાભ આપ્યો હતો અને વાત કરી હતી. એ વાત ફરીથી હું દોહરાવા માગું છું કે અહીંથી આપણે હરિધામનું ડિસ્ટન્સ જોઈએ તો 274, 275 કિલોમીટર જેવું ડિસ્ટન્સ થાય. એટલે આપણને થાય કે 275 કિલોમીટર જવાના, વળી પાછા આવવાના, સવારના વહેલા નીકળી જઈએ, ત્યાં રાત્રે સાંજે પહોંચીએ, મોડી રાત્રે ફ્રી થઈને વળી પાછા આવીએ, તો વહેલી સવારે આવીએ તો આપણું સવારનું શેડ્યુલ છે ડિસ્ટર્બ થઈ જાય. આપણને સહેજે સહેજે વિચાર આવે, નો ડાઉટ આપણે બધા ક્યાંક ને ક્યાંક જોબ નોકરી ધંધામાં જોડાયેલા હોય એટલે પ્રશ્નો તો હોય જ, પણ આવો વિચાર આવે કે 275 કિલોમીટર જવાનું આવવાનું ડિસ્ટર્બન્સ થાય. પણ ડિસ્ટન્સની દ્રષ્ટિએ જો આપણે વિચાર કરીએ તો મુંબઈથી હરિધામનું ડિસ્ટન્સ છે 432 કિલોમીટર, તો મુંબઈથી પણ ઘણા બધા ભક્તો ત્યાં સમયમાં આવવાના છે. ભુજનું ડિસ્ટન્સ છે 431 કિલોમીટર, તો ભુજથી પણ ઘણા બધા ભક્તો એ સમયની અંદર પધારવાના છે. ઇવન પંજાબથી પણ ઘણા બધા ભક્તો આવવાના છે કે જે 1150 કિલોમીટર દૂર થાય અહીંથી, એ ભક્તો પણ એ સમયનો લાભ લેવા માટે આવવાના છે. ગુણગ્રાહક સ્વામીજી આપણને વાત કરી કે યુએસએ, ન્યૂઝીલેન્ડ કે જે 20,000 માઇલ દૂર થાય, ડિસ્ટન્સ તો થાય જ, કિલોમીટરમાં રફલી કન્વર્ટ કર્યું મેં તો યુએસએથી હરિધામ 19,300 કિલોમીટર ડિસ્ટન્સ થાય અને ન્યૂઝીલેન્ડથી હરિધામ છે એ 22,500 કિલોમીટર થાય. ડિસ્ટન્સ તો ઓકે કે ખૂબ દૂરથી એ ભક્તો આ સમયમાં ભાગ લેવા માટે આવવાના છે. આપણે અહીંથી જઈએ તો કોઈ એવો મોટો ખર્ચ નથી થવાનો. એ લોકો તો લાખ લાખ દોઢ દોઢ લાખ રૂપિયાની એરફેર ટિકિટ લઈને આવવાના છે, ખર્ચ કરીને આવવાના છે. છતાં પણ એ ભક્તોને એ સમયનો મહિમા કેવો હશે કે આટલું ડિસ્ટન્સ હોવા છતાં, આટલો ખર્ચ કરવા છતાં પણ મારે એ સમયમાં તો જવું જ છે.
તો આવા ભક્તોની પ્રેરણા લઈને આવા ભક્તોના દર્શન કરવા માટે પણ આપણે Atmiya યુવા પર્વમાં જવું જોઈએ. આદિવાસી વિસ્તારની અંદર વાલજીભાઈ કરીને એક ભક્તરાજ, એમનો દીકરો 3 વર્ષથી આ બીમાર હતો, બહુ ક્રિટિકલ પરિસ્થિતિ હતી. પછી મહારાજ એમને ધામમાં તેડી ગયા. જોગાનુજોગ બન્યું એવું કે એ દીકરો ધામમાં ગયો અને લૌકિક જે ક્રિયાઓ હોય, બારમાની જે વિધિ કરવાની હોય, એ વિધિ જે દિવસે કરવાની હતી એ જ દિવસે જુનાગઢની અંદર આપણો સમયો હતો. ત્યારે એ ભક્તરાજના જીવનનું, ભક્તરાજની નિષ્ઠાનું દર્શન ગુરુહરિ સ્વામીજી આપણને કહે છે ને કે વચનામૃત છેલ્લાનું 7 અને 11, કે જે દેહને દેહના સગા સંબંધી કરતાં ભગવાનને ભગવાનના ભક્તોને વહાલા રાખવા, એનું દર્શન આપણને આ ભક્તોના જીવનમાંથી થાય. લૌકિક દ્રષ્ટિએ બારમાની ક્રિયા એ ભક્તરાજે એમના દીકરાની કરવાની હતી ને એ જ દિવસે જુનાગઢની અંદર સમયો હતો. ત્યારે ભક્તરાજે તો નક્કી જ કર્યું કે મારે અત્યારે આ ક્રિયા કંઈ કરવી નથી, મારે તો સમૈયામાં જવું છે. તો સ્વાભાવિક છે ને કે કુટુંબ અને પરિવારના લોકો એનો વિરોધ કરે, આજુબાજુના લોકો છે એનો વિરોધ કરે, સમાજના લોકો, સમાજમાં આપણે રહેવાના છીએ તો સમાજના લોકો પણ વિરોધ કરે. પણ એ વ્યક્તિએ એક પણ પ્રકારના વિરોધનો વિચાર કર્યા વગર કેવળ અને કેવળ ઠાકોરજી અને ગુરુહરિ સ્વામીજી, પ્રેમ સ્વામીજી તરફ દ્રષ્ટિ રાખી અને નક્કી કર્યું કે મારે આ વિધિ કરવી નથી, પણ મારે એ સમયમાં જવું છે. એ ભક્તરાજ સમયમાં તો આવ્યા જ, એ તો એની વિશેષતા છે જે અદ્ભુત નિષ્ઠાનું દર્શન, છેલ્લાના 7-11નું દર્શન તો થાય જ, પણ એ વ્યક્તિ પોતાની સાથે એક બસ ભરીને ત્યાં સમયમાં ભક્તોને પણ લાવ્યા હતા. તો વિચાર કરીએ કેવા ભક્તોનું દર્શન આપણને એ સમયની અંદર થવાનું છે કે જે આપણે 27 તારીખે ત્યારે પહોંચશું ત્યારે આવા સેંકડો અદ્ભુત નિષ્ઠાથી જીવન જીવતા ભક્તોનું દર્શન આપણને સમયમાં થવાનું છે. 2020ના સમયની અંદર એક યુવાન દીકરો આપણો Ambrish ભક્તરાજ, એમને ઘરે પારણું બંધાતું નહોતું. ઘણા સમયથી ઘણા બધા પ્રયત્નો કરતા હતા, ઘણા બધા ડૉક્ટર્સની ટ્રીટમેન્ટ કરતા હતા. એણે એના લેવલના જે કંઈ પણ પ્રયત્નો કરવાના હતા એ બધા પ્રયત્નો એમણે કરી લીધા. પછી 2020ના સમયની અંદર એ ભક્તરાજ પ્રેમ સ્વરૂપ સ્વામીજી પાસે બે હાથ જોડીને પ્રાર્થના કરી કે દયાળુ, આવી રીતના પ્રશ્ન છે ને અમે ઘણી બધી પ્રયત્નો કર્યા, ઘણી બધી દવાઓ ટ્રીટમેન્ટ કરાવી, પણ કાંઈ એમાં પરિણામ નથી મળતું, તો આપ ઠાકોરજીને પ્રાર્થના કરો, સ્વામીજીને પ્રાર્થના કરો તો ઘરે કંઈક પારણું બંધાય. ત્યારે તરત જ પ્રેમ સ્વરૂપ સ્વામીજીએ ત્યાં જ બેસીને ધૂન કરાવી. ધૂન કરાવીને પ્રેમ સ્વરૂપ સ્વામીજીએ બે આજ્ઞા એ દીકરાને આપી કે સાંભળી કે એક તો આપણે ઘરમાં ઝઘડો નહીં કરવાનો અને બીજું આપણે ભજન કરવાનું. પ્રેમ સ્વામીજી કે આપણે આ બે આજ્ઞા પાળવાની, મહારાજ આપણા ઘરે મુક્ત છે એ મોકલશે. અને એક્ઝેક્ટ એક વર્ષ પછી 26મી નવેમ્બર 2021ના રોજ એ ભક્તરાજના ઘરે દીકરીનો જન્મ થઈ ગયો. વિચાર કરીએ કે દવા કરાવવા છતાં મેડિકલ સાયન્સે એવું કીધું કે તમને કોઈ સંજોગોમાં તમારા ઘરને પારણું બંધાશે જ નહીં, તો જે કુદરતના લેખ ઉપર મેખ મારે એ ભગવાનનો સાચો સંત. પ્રેમ સ્વરૂપ સ્વામીજીના આશીર્વાદના ફળ સ્વરૂપે દીકરાના ઘરે દીકરીનો જન્મ થયો. તો આવા આશીર્વાદ પ્રાપ્ત કરવાની તક એટલે Atmiya યુવા પર્વમાં આપણે જવું જોઈએ. નાના એવા એકાદ બે પ્રસંગોની વાત કરીને મારી સેવા પૂરી કરીશ. રાજકોટના આપણા એક Ambrish ભક્તરાજ હસુભાઈ જોટંગિયા, અત્યારે તો એ ધામમાં ગયા. એ સામાન્ય એવા ભક્તરાજ, આપણે કદાચ એને મળીએ તો આપણને થાથા થાબડી જેવા લાગે. એ હસુભાઈ જોટંગિયા એ હનુમાન મઢી પાસે એક મકાન હતું. એ મકાન એમણે, એમની પરિસ્થિતિ સારી નહોતી એટલે મકાન એમણે ભાડે રાખ્યું ને એ ભાડે મકાનમાં એ રહેવા માટે ગયા. એ જ્યારે રહેવા ગયા એની પહેલાં એ મકાનની અંદર ઘણા બધા વ્યક્તિઓ એ મકાન ભાડે રાખીને ત્યાં રહેવા માટે જતા, પણ 3-4 મહિના થાય એટલે મકાન છે એ ખાલી કરીને ત્યાંથી જતા રહે, ત્યાં કોઈ વ્યક્તિ ટકે નહીં. એની પાછળનું કારણ એવું હતું કે એ જે મકાન હતું એ મકાનની અંદર ભૂત થતું હતું. એટલે એ મકાનમાં જે કોઈ પણ વ્યક્તિ રહેવા જાય એટલે એને અને એના પરિવારને નાની મોટી કંઈક હેરાનગતિ થાય, કંઈ તકલીફ પડે, એટલે પછી એ વ્યક્તિ મકાન ખાલી કરીને ત્યાંથી જતા રહે. જોગાનુજોગ બન્યું હોય કે હસુભાઈ જોટંગિયા આપણા Ambrish ભક્તરાજ પરિવાર સાથે મકાનની અંદર રહેવા માટે ગયા. એમને પણ આ જ પરિસ્થિતિનો સામનો કરવાનો થયો. રાત પડે એટલે સફેદ એક આકાર એને દેખાય, બિહામણો આકાર દેખાય. એને જે કંઈ એક્ટિવિટી કરવાની હોય, હેરાન કરવાની, એ કરવા માટે એ પ્રયત્ન કરે, પણ હસુભાઈ કે એના પરિવારને કંઈ તકલીફ પડતી નહોતી. ત્યારે એ ભૂતે હસુભાઈ જોટંગિયાને આવીને કીધું કે હું તમારું કંઈક બગાડી નથી એટલા માટે શકતો કે તમે કંઠી કરી છે અને તમારા ગુરુ ખૂબ સમર્થ છે ને, એટલે એ કે હું તમારું કંઈ બગાડી શકતો નથી. અને હસુભાઈ જોટંગિયા એ જ મકાનની અંદર 12 વર્ષ સુધી રહ્યા. જે મકાનની અંદર 4-5 મહિનામાં બધા ખાલી કરીને જતા રહ્યા, 12 વર્ષ રહ્યા. એ મકાન એમણે ખરીદ કરી લીધું ને ત્યાં જ રહ્યા, પણ એમનું કંઈ પ્રોબ્લેમ થયો નહીં. કારણ કે આપણા ઉપર આપણી છત્રછાયા ઠાકોરજીને ગુરુહરિ સ્વામીજીની છે, એટલા માટે આપણો કોઈ વાળ વાંકો કરી શકે નહીં. અને આવા ભક્તોના દર્શન કરવા માટે, આવા રક્ષિત થવા માટેની તક આપણને Atmiya યુવા પર્વના માધ્યમથી જ્યારે મળવાની હોય ત્યારે આપણે ચોક્કસથી એ Atmiya પર્વમાં જવું જોઈએ.
28મી નવેમ્બર 2019ના રોજ ગુરુહરિ સ્વામીજી થાળ ગ્રહણ કરીને બિરાજમાન હતા. સ્વામીજીએ થાળ ગ્રહણ કરી લીધા પછી સંતોએ એમને મુખવાસ, તલનો મુખવાસ આપ્યો સ્વામીજીને. એટલે સ્વામીજીએ તલનો મુખવાસ ગ્રહણ કર્યો. મુખવાસ ગ્રહણ કર્યો એટલે તલનો એક દાણો છે એ સ્વામીજીના ગળામાં ફસાઈ ગયો, એટલે સ્વામીજીને ઉધરસ આવી. એટલે સંતોએ તરત સ્વામીજીને પાણી આપ્યું, એટલે થોડી વાર પછી સ્વામીજીને રાહત થઈ ગઈ. વિચાર કરીએ કે આપણને જે પુરુષ મળ્યા છે એ તલનો દાણો ફસાઈ ગયો તો લૌકિક વસ્તુ છે, આપણને પણ એ અનુભવ થયો હશે ક્યારેય પણ. તો લૌકિક વસ્તુની અંદર પણ આ પુરુષો આપણને કેવું આધ્યાત્મિક દર્શન કરાવે છે એની આ વાત છે. સ્વામીજીએ પછી વાત કરતાં કીધું કે જો તલનો એક દાણો આપણા ગળાની અંદર ફસાઈ જાય તો આટલી મુશ્કેલી આપણને જો પડે છે, તો આપણા જીવનની અંદર જો કોઈ એવો સ્વભાવ હોય, એક જ સ્વભાવ સ્વામીજી બોલ્યા, સ્વામીજી કે એક સ્વભાવ જો આપણા જીવનની અંદર હોય તો એ આપણને કેટલો હેરાન કરે. તરત જ આધ્યાત્મિક દર્શન કરાવ્યું અને તરત પાછો આશીર્વાદ આપતા સ્વામીજી બોલ્યા, સ્વામીજી કે જો આપણે સંપ સુહૃદ ભાવે એકતાથી જીવીએ તો આપણને એ સ્વભાવ નડી શકે નહીં. તો આવા આશીર્વાદ પ્રાપ્ત કરવાની તક એટલે આપણા માટે Atmiya યુવા પર્વ, અને એટલા માટે આપણે Atmiya યુવા પર્વમાં જવું જોઈએ. ગુરુહરિ સ્વામીજી યુએસએની ધરતી ઉપર વિચરણમાં પધાર્યા હતા અને એક હરિભગતના ઘરે ત્યાં થાળ હતો, એટલે સ્વામીજી થાળ ગ્રહણ કરવા માટે બિરાજમાન થયા. એ હરિભગતનો એક યંગ દીકરો હતો, એટલે એ સ્વામીજીની સામે બેઠો હશે, એટલે એમણે સ્વામીજીને પીરસતો હતો અને થાળની અંદર મીઠાઈમાં મેસૂબ હતો, એટલે દીકરાએ સ્વામીજીને મેસૂબ પણ પીરસ્યો કે સ્વામીજી આપ જમો. દીકરાની ભાવના ખૂબ સારી હતી. દીકરાનું એમ હતું કે સ્વામીજી છેક હરિધામથી અહીંયા પધાર્યા છે વિતરણ માટે. સ્વામીજીને એણે પીરસતા પીરસતા વાત કરી કે સ્વામીજી આપ છેક ઇન્ડિયાથી અહીંયા ખાસ વિચરણ માટે અમારા બધા ભક્તોને દર્શન આપવા માટે, આશીર્વાદ માટે આપ પધાર્યા છો, માટે આપ મેસૂબ આ ગ્રહણ કરો. અને આપ કેટલો ભીડો બેઠો છો, આપ સતત એક ઘરેથી બીજા ઘરે પધરામણી સભા, પધરામણી સભા, તો આપ કેટલો ભીડો બેઠો છો અને છેક ઇન્ડિયાથી છેક આપ યુએસએની ધરતી ઉપર પધાર્યા છો, તો આપ કંઈક ગ્રહણ કરો. એ દીકરાનો ભાવ કંઈક એવો હતો. પણ મેં કીધું એમ આવા મોટા પુરુષોના જીવનની અંદર લૌકિક વસ્તુની અંદર પણ તરત જ આપણને આધ્યાત્મિકતાનું દર્શન કરાવતા હોય છે. એ પુરુષ કોણ છે એનું દર્શન કરાવતા સહેજે સહેજે સ્વામીજીએ કીધું કે અમે તો છેક અક્ષરધામમાંથી કે અહીંયા આવ્યા છીએ. કે વિચાર કરીએ કોણ કરાવી શકે આવું દર્શન? અક્ષરધામના પુરુષ હોય એ જ આપણને એવું દર્શન કરાવી શકે. પેલા દીકરાએ તો એવું કીધું કે તમે છેક ઇન્ડિયાથી અહીંયા આવ્યા છો. સ્વામીજી કે અમે તો છેક અક્ષરધામમાંથી અહીંયા તમારી વચ્ચે આવ્યા છીએ. તો આવા અક્ષરધામના પુરુષની દર્શન કરવાની તક એટલે આપણા માટે Atmiya યુવા પર્વ. તો ઠાકોરજીને સ્વામીજીના ચરણોની અંદર પ્રાર્થના કરી. હમણાં જ મને લાડવા સાહેબ વાત કરતા હતા કે આ વખતની પત્રિકા ખૂબ સરસ આવી છે એ કે.
પત્રિકાની અંદર ગુરુહરિ સ્વામીજીએ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજીનું અદ્ભુત દર્શન કરાવ્યું છે. 74ની સાલથી માંડીને સમયાંતરે ગુરુહરિ સ્વામીજીએ પ્રેમ સ્વરૂપ સ્વામીજીનું અનેક વખત દર્શન કરાવતા કીધું છે કે હવે મારા પછી સેવામાં પ્રેમ સ્વરૂપ સ્વામીજી આવશે. સ્વામીજી કે હવે પછી તમારે કે પ્રેમ સ્વરૂપ સ્વામીજીનો સ્વીકાર કરવાનો છે. સ્વામીજી કે તમે પ્રેમ સ્વરૂપ સ્વામીજી સાથે દોસ્તી કરશો તો તમારો છેલ્લો જન્મ થઈ જશે. સ્વામીજી કે તમે પ્રેમ સ્વરૂપ સ્વામીજી સાથે દોસ્તી કરશો તો તમારું અક્ષરધામ છે એ પાકું થઈ જશે. તો આવા પુરુષના દર્શન કરવાની તક, આવા પુરુષના આશીર્વાદ પ્રાપ્ત કરવાની તક એટલે આત્મીય યુવા પર્વ. તો આપણે સૌ જ્યારે 27મી ડિસેમ્બર એક વીક પછી જ્યારે આવી રહી છે ત્યારે આપણે કટિબદ્ધ થઈએ કે આપણે તો એ સમયની અંદર જવું જ છે. આપણે તો એવા સેવા ભક્તિ કરતા સંતો મુક્તના દર્શન કરવા જવું જ છે. આની પહેલાંની સભામાં પણ મેં એનાઉન્સમેન્ટમાં કીધું હતું કે આપણે ત્યાં જઈશું તો 3-4 કલાકનો સમય પૂરો કરીને આપણે તો ત્યાંથી નીકળી જવાના, પણ અત્યારથી 15 દિવસ, મહિના દિવસ પહેલાંથી જે સંતો, જે હરિભક્તો જે તૈયારી કરતા હોય એ લોકો કેટલી મહેનત કરીને કે ભક્તો જ્યારે આવે ત્યારે શાંતિથી સભાનો લાભ લે, દર્શનનો લાભ લે, મોટા પુરુષના આશીર્વાદ પ્રાપ્ત કરીને જાય, આપણે ખૂબ સારી રીતે જમી શકીએ, ખૂબ સારી રીતે સભા મંડપમાં સભાનો લાભ લઈ શકીએ, એના માટેનું કેટલું બધું પ્લાનિંગ, કેટલી બધી મહેનતને પ્રયત્ન કરતા હોય છે. એ જે સ્ટેજ વચ્ચેથી પસાર થતો હોય, જે રથ પસાર થતો હોય, તો આપણા વિઠ્ઠલભાઈ એન્ડ ગ્રુપ એ સેવાની અંદર અદ્ભુત નિમિત્ત બનતા એ ટીમ છે. એને આપણે એવા ભક્તોના દર્શન કરવાની આપણને તક મળે. એકચ્યુઅલી તો એ લોકો પડદા પાછળના ભક્તો છે, એની આપણને ક્યારેય ખબર જ નથી હોતી. તો એ ટીમ કેટલી મહેનત કરીને સેવા ભક્તિ કરતા હોય છે. તો આપણા આર્મી અને એ ગ્રુપ રસોડા મંડળ છે, તો એ ત્યાં જે કેન્ટીન હોય તો કેન્ટીનની અંદર રાત દિવસ છે મંડી પડે, 24 કલાકની એની ડ્યુટી હોય, ક્યારે સુવાનું ક્યારે જાગવાનું કંઈ નક્કી જ નહીં, કેવળ અને કેવળ સેવા જ કરી રાખવાની. તો એ બેકગ્રાઉન્ડની સેવા છે, એમાં આપણને ખબર નથી પડતી કે પાછળ કોણ સેવા કરે છે. તો રસોડાની અંદર આપણું રાજકોટ મંડળ હોય, જસદણ મંડળ હોય અને બીજા જ બધા જે આપણા મંડળો હોય બીજા પ્રદેશના, તો એ અદ્ભુત સેવા ભક્તિ કરતા હોય એનું દર્શન આપણને કરવાની તક મળે. આપણા જયંતિભાઈ છે તો સરળ સ્વામી સાથે જનરલ લાઇટિંગની સેવા હોય, ત્યાં જે પેલા રાખે તો એની ડીઝલની સેવા હોય, અનેક પ્રકારની સેવાઓ આવતી હોય. તો એ સેવાની અંદર બધા સંતો મુક્તો જે નિમિત્ત બનતા હોય એવા સંતો મુક્તોને સંભાળવાના, કેમ કે આપણને એનું દર્શન નથી થવાનું, એ લોકો પડદા પાછળની સેવા કરે છે. તો એવા ભક્તોની દર્શન કરવાની તક એટલે આપણા માટે આત્મીય યુવા પર્વ. તો ઠાકોરજી અને ગુરુહરિ સ્વામીજી, ગુરુહરિ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે અમારે તો આ સમયમાં જવું જ છે, અમારે આ સમયનો લાભ લેવો જ છે, પરિવાર સાથે અમારે આ સમયમાં જવું છે, પણ આપણે આપણા સંબંધમાં આવેલા કોઈ મિત્રો હોય, કોઈ પરિવારના સભ્યો હોય, એને આપણે કહી શકતા હોય તો ચોક્કસથી આ સમયનો આપણે એને લાભ અપાવી દઈએ. એના બીજા ઘણા બધા પ્રસંગો છે, એ સમયાંતરે આપણે આવતી સભામાં વાત કરીશું. પણ ગુરુહરિ સ્વામીજી એમની પરાવણીમાં ઘણી વખત વાત કરતા કહેતા કે આવા સમયની અંદર જો આપણે જઈએ તો એ સમયની માત્ર ડેકોરેશન કરેલું સ્ટેજના દર્શન અંતઅવસ્થાએ જો યાદ આવી જાય ને તો આપણું અક્ષરધામ છે એ પાકું થઈ જાય. આવી સભાના દર્શનનું એક ઝલક જો અંત સમયે યાદ આવી જાય તો આપણને મહારાજ તેડવા માટે આવી જાય. તો આવા અનંત લાભો પ્રાપ્ત કરવાની જ્યારે તક મળી છે ત્યારે આપણે જરૂરથી એ સમયમાં જઈએ, આમાં તેડી જશે. તો આવી ઓથેન્ટિસિટી સાથે કોણ આશીર્વાદ આપી શકે? અક્ષરધામના પુરુષ હોય એ જ આશીર્વાદ આપી શકે. અને એટલા માટે આપણે આત્મીય યુવા પર્વમાં જવું જોઈએ. તો આ સાથે આપણે કટિબદ્ધ થઈએ અને ઠાકોરજીને પ્રાર્થના કરી કે અમે સૌ એવું કંઈક ભાથું ત્યાંથી પ્રાપ્ત કરીને આવીએ એ માટેની બળબુદ્ધિ શક્તિ આપણને આપે, એ જ એમના શ્રી ચરણોની અંદર પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજની જય.